આપણી ચેનલ ખેડૂત પરિવારની અંદર હું બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે એક એવો વિડીયો હું તમારી સમક્ષ લઈને આવ્યો છું ખેડૂત મિત્રો, કે દૂધ અને ગોળ છાંટવાથી લીંબુની અંદર ફ્લાવરિંગમાં કેવું કામકાજ થતું હોય છે. હું મિત્રો તમને બતાવીશ કે બસો ગ્રામ દૂધ નાખવાનું અને દોઢસો ગ્રામ દેશી ગોળ એ એક પંદર લીટર પાણીની અંદર નાખી અને તમે ગમે તે પાકની અંદર સ્પ્રે કરી શકો છો. ફ્લાવરિંગની અંદર બેસ્ટ એવું કામકાજ કરતી હોય છે મિત્રો. તો હું તમને બતાવું છું કે તમે આ ફ્લાવરિંગનું કામકાજ, ફૂટનું કામકાજ તમે જુઓ છો. હવે મિત્રો લીંબુની અંદર એવું હોય છે કે ઝાઝી માત્રામાં જો ફાલ ફૂટી જાય તો અમુક છોડ છે એ પીળા પડી જતા હોય છે. તો જેમ લીંબુના છોડની અંદર આસુ આસુ ફ્લાવરિંગ આવે આખા છોડની અંદર, તો એ આપણને વધારે ફાયદો થતો હોય છે. કારણ કે ઝાઝો ફાલ જો આવી જાય તો છોડ છે એ પીરો થતો હોય છે, એના પાંદડા ખરી જાય અને એની અંદર પચાસ ટકાથી ઉપર તો ફાલ ખરી જ જતો હોય છે મિત્રો. સો ટકામાં ખાલી વીસ ટકા ફાલ જો ખેડૂતમાં હાથમાં આવે તો ઘણું સારું એવું હોય છે. હવે આની અંદર જો આસો આસો ફાલ છે, આ છોડની અંદર જે ફાલ રહ્યો આ આ આ ફાલ સારી રીતે ઓદરતો હોય છે, ફાલ ખરતો પણ નથી અને લીંબુની બાંધણી પણ સારી આવતી હોય છે. તો મિત્રો આની અંદર અમે બે સ્પ્રે કરેલા છે, દૂધ અને ગોળના. બીજી કોઈ પેસ્ટિસાઇડ દવા, રાસાયણિક દવા કે ખાતરનો ઉપયોગ કર્યો નથી. આ અમારું લીંબુનું ફાર્મ છે મિત્રો, કીર્તિ ઓર્ગેનિક ફાર્મસ. અમારું આખું ફાર્મ્સ ઓર્ગેનિક જ છે. હવે મિત્રો ખેડૂત છે એ જગતનો તાત કહેવામાં આવે છે, પણ હું તો એમ સમજુ છું કે ખેડૂત જગતનો તાત નહીં, પણ ખેડૂત છે એ જગતનો બાપ ખરી રીત તો કહેવો જોઈએ. કારણ કે ટાઈડ હોય કે તડકો હોય કે વરસાદ હોય તો એની સામે જંગ લડી અને ખેડૂત મહેનત કરતો હોય છે દિવસને રાત. એની અંદરથી કણ નાખીને મણ પેદા કરતો હોય તો ખેડૂતનો દીકરો છે મિત્રો. તો હું પણ એક ખેડૂતનો દીકરો છું. હું જાતે જ અમારા બાગાયતની ઉપર મહેનત કરતો હોઉં છું. લીંબુ વીણવા, પાણી વાળવું કે દવા છાંટવી કે ગમે તે, તે અમે જાતે જ મહેનત કરતા હોય છે. અમે એવું નથી કે તમારી સામે અવારનવાર એવા વિડીયો બનાવી અને અમે લાઇક શેર ને આવી રીતનું અમે માગતા હોય. પણ હું આવા વિડીયો મેકવાનું કારણ એ જ કે હું આવા વિડીયો મેકું તો બીજા ખેડૂત પાસે મને પણ જાણવા મળે કે કેવી રીતે ખેતી કરવી, લીંબુની અંદર શું ટ્રીટમેન્ટ કરવી કે જેથી મને ફાયદો થાય અને મારા વિડીયોથી બીજા પણ ખેડૂતો છે એને ફાયદો થતો હોય છે. હવે મિત્રો આ આ છોડની અંદર તમે જુઓ છો કે આટલી માત્રામાં જો બહુ ઝાઝું ફ્લાવરિંગ આવી જાય તો આ છોડના આ પત્તા એ પીરા પડી અને ખરવા માંડી જાય અને છોડ પણ નબળો બની જતો હોય છે, કે જેનાથી આપણને ઉત્પાદન આવવામાં બહુ તકલીફ પડતી હોય છે, એટલું ઉત્પાદન આવતું નથી. બીજા વર્ષે એમાં તકલીફ પડતી હોય છે ઘણી. એટલે મારું કહેવું તો એવું છે કે જેમ લીંબુમાં ઓછો ફાલ આવે, ફાલ આવવો જોઈએ પણ એક ડાળીમાં નહીં, આખા છોડની અંદર આછો આછો ફાલ આવે તો એ લીંબુ સારું થતું હોય છે. તમે જુઓ છો આની અંદર કે આ સોપારી ટાઈપ લીંબુ છે અમારા બાગાયતની અંદર, અને પછી અત્યારે માર્કેટની અંદર આવું લીંબુ હાલે છે. મિત્રો, અત્યારે તો અમે ઉપરથી લીંબુ નથી તોડતા, કારણ કે જો ઉપરથી અમે લીંબુ તોડવા જઈએ તો આંકડથી પાડવાના હોય એટલે આ ફાલને નુકસાન આવતું હોય, ફાલ ખરી જાય, ડાળ હલે એટલે ફાલ ખરી જતો હોય છે. હવે આ પાકું લીંબુ છે, આ લીંબુ પાકી પાકી અને આ લીંબુ નીચે ખરી જાય પછી જ અમે આને માર્કેટની અંદર મોકલતા હોય છીએ. તો મિત્રો, આવી જ અવાનવી વાતો ખેડૂત સામે અમે તમારી સમક્ષ રજૂ કરતા હોય છીએ, જેથી કરી અને અમને પણ તમારી પાસેથી કંઈક માર્ગદર્શન મળતું હોય છે અને તમને અમારી પાસેથી કંઈક માર્ગદર્શન મળતું હોય છે. તો આવા ને આવા અમારા ખેડૂત પરિવાર પરિવાર યુટ્યુબ ચેનલની અંદર અમે આવા વિડીયા શેર કરતા રહીશું. જય જવાન, જય કિસાન.